નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે અનુપસિંહ પરમારની ભવ્ય જીત થઈ. નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે જંગી બહુમતીથી ભવ્ય જીત થયા બાદ અનુપમસિંહ પરમારે નાયતવાડા ગામની અઢારે આલમનો આભાર માન્યો અને સર્વે સમાજને સાથે રાખીને વિકાસના કામો ગામ માટે કરશે તેવી લાગણી વ્યક્ત કરી.
નાયતવાડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં મારા ભત્રીજા અનુપસિંહ અભુજીએ ઉમેદવારી નોંધાવેલી હતી. આખા ગામે અઢારે કોમે ભેગા થઈને અઢારે આલમે ખૂબ સાથ સહકાર આપીને ભવ્ય વિજય બનાવ્યો છે. એ બદલ હું આખા ગામનો ખૂબ ખૂબ આભારી છું, આભાર માનું છું અને આ ગામનો વધુમાં વધુ વિકાસ થાય એવું અમે કાકો ભત્રીજો સાથે રહી ગા આખા ગામને સાથે રાખી અને ગામનો ખૂબ વિકાસ કરશું. જ્યાં જરૂર પડે ત્યાં ગરીબની જે કાંઈ આપણા માનનીય વડાપ્રધાન સાહેબની જે જે યોજનાઓ ચાલે છે, Gujarat સરકારની જે યોજનાઓ ચાલે છે, એનો વધુમાં વધુ આ ગામને લાભ મળે એવી અમે મહેનત કરીને ગામનો ખૂબ વિકાસ કરશું અને ગરીબોના કાયમી માટે કોઈ પ્રશ્ન હશે એ અમે હલ કરીશું.
શું નામ તમારું?
કેશુભા ગોવિંદજી પરમાર.
નાયતવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મેં મારી ઉમેદવારી નોંધાવી હતી. અઢારે આલમે મને ખૂબલે ખૂબલે વોટ આપીને મારો ભવ્ય વિજય બનાવ્યો. ગામ માટે હવે હું સારા કામો કરીશ અને આખા ગામનો અઢારે આલમનો આભાર માનું છું.
શું નામ તમારું?
પરમાર અનુપસિંહ અબુજી.